તો સ્વાગત છે તમારું આ રાણીની રસોઈ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું ગુજરાતી અને દેશી દાળ ભાત. આ દાળ ભાતની દાળમાં હું એક એવું લિક્વિડ ઉમેરવાની છું કે જેનાથી ખૂબ જ ટેસ્ટી અને પ્રસંગમાં અને હોટલની પણ દાળને ભૂલાવે તેવી દાળ બનશે. તો ચાલો આપણે ગુજરાતી દાળની શરૂઆત કરીએ અને જોઈ લઈએ સામગ્રી. તો દાળ બનાવવા માટે મેં આ દાળને લગભગ પોણી કલાક કે કલાક પહેલાં પલાળી લીધી છે. તો પહેલાં આપણે દાળ બાફી લેશું. એક કુકરમાં પલાળેલી દાળ, જરૂર મુજબ પાણી લઈ આ રીતે, અને થોડા આદુ, મરચાં અને ટમેટા દાળમાં સાથે જ બાફવા નાખી દેવાના છે, જેનાથી દાળનો ટેસ્ટ અલગ જ આવશે. થોડું મીઠું, હવે દાળને કુકરને ઢાંકણ ઢાંકી અને દાળને બાફવા માટે 3 થી 4 સીટી વગાડી લેશું આપણે. તો દાળ સરસ બફાઈ ગઈ છે, અંદાજે 4 સીટી વાગી. અને હવે એમાં આપણે બ્લેન્ડર ફેરવી અને સરસ એકરસ કરી લેશું. તો દાળ વઘારવામાં આપણે મસાલા કરવામાં થોડાક ખડા મસાલા લીધા છે અને મીઠા લીમડાના પાન લીધા છે, કોથમીર લીધી છે, આદુ, મરચાં અને ટમેટા ઝીણા કટ કરી લીધા છે અને ગાર્નિશિંગ માટે મેં ટોપરાનું ખમણ લીધું છે. વઘાર કરવા માટે તેલ. તો વઘાર માટે એક કડાઈમાં થોડું તેલ, તેલ ગરમ થાય થોડી રાઈ નાખશું, રાઈ જીરું, બધું જ રાઈ જીરું આ રીતે ફૂટી જાય. થોડી હિંગ નાખી, મીઠો લીમડો અને ખડા મસાલા, સેજ વાર રહેવા દઈ.
આદુ, મરચાં અને ઝીણું મરચું કટ કરી લીધું છે. થોડી હળદર, ધીમા ગેસ ઉપર થોડીક વાર હલાવતા રહેવાનું. પછી એમાં આ રીતે બધી દાળ એડ કરી દેવાની છે. આ દાળમાં એક લિક્વિડ તૈયાર કર્યું છે, મેં ઘરે જ બનાવ્યું છે. એ લિક્વિડ હું છેલ્લે નાખીશ. હોટલ કે પ્રસંગની દાળ પણ ભૂલી જાય એટલી સરસ દાળ બનશે. તો વઘાર થઈ ગયો છે. હવે આને આપણે ધીમા ગેસે ઉકળવા દેશું. દાળ સરસ ઉકળી ગઈ છે. એમાં થોડું ગોળ અને આંબલીનું પાણી એડ કરવું છે, જેથી દાળનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો દાળ લઈ લેશું આપણે સર્વિંગ બાઉલમાં. બહુ ઘાટી નહીં અને બહુ પાતળી નહીં, આ રીતની દાળ અમે ખાવામાં લઈએ છીએ. ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી થોડી કોથમીર અને થોડુંક ટોપરાનું ખમણ ભભરાવી અને આપણે સર્વ કરશું. તો તૈયાર છે ગુજરાતી દાળ ભાત.